ઝારખંડની જનતાએ જે રીતે ધ્રુવીકરણનો એકમાત્ર મુદ્દો હતો અને ઘુસપેઠિયાનો મુદ્દો હતો, એ મુદ્દાની એક નવી પેટર્ન આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીને સંઘ વિચારધારાની જે ટીમે જે રીતે ઝારખંડને ભ્રમિત કરવાનું કામ કર્યું, જનતાને ભ્રમિત કરવાનું કામ કર્યું, એમાં એ નાકામયાબ રહ્યા છે અને એ જનતાને હું આ માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
હમ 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 હમ
બીજા અમારા કોંગ્રેસ પક્ષના જનરલ સેક્રેટરી પ્રિયંકાજીની જે જંગી બહુમતીથી જે જીત થઈ છે એના માટે એમને પણ શુભેચ્છા પાઠવું છું.
હમ
અન્ય બીજા અનેક ઉમેદવારો કોંગ્રેસના અલગ અલગ સ્ટેટમાં જે જીત્યા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું.
હા.
સાથોસાથ મહારાષ્ટ્રની ચૂંટણીની અંદર જે પરિણામો આવ્યા છે એ પરિણામો આપે જે ટીવીની સ્ક્રીન ઉપર બતાવ્યા, પણ કોંગ્રેસ પક્ષને આ પરિણામોથી એટલા સંતુષ્ટ નથી અને એ પરિણામોને એટલી હદ સુધી જે તાર્કિક કારણોથી મળે છે જે એમાં એ અમને સ્વીકાર્ય લાગતા નથી.
હા હા હમ ઓકે.
બીજી બાબત એ છે કે જાહેર જીવનની અંદર અનેક ચૂંટણીઓ ગઈ, છેલ્લા પચીસ વર્ષથી આપણે જોઈએ છીએ ચૂંટણી એક અને બીજી બે વચ્ચેનો જે મુદ્દો હોય છે, એજન્ડા હોય છે કે એના સરખામણી એકબીજા વખતે નથી થતા.
જી. હમ
પરંતુ આપે જે વાત કરી કે કોંગ્રેસ પક્ષે એક ચૂંટણી હારે છે અને બીજી ચૂંટણીમાંથી શું શીખ લીધી, બહુ વ્યાજબી અને વાજબી સવાલ છે કે આ મુદ્દા ઉપરથી ઘણી બધી અમને પણ ભારતીય જનતા પાર્ટીની કામ કરવાની જે પદ્ધતિ છે, માત્ર ચૂંટણીઓ લડી અને જીતવા પૂરતો એનો એજન્ડા હોય છે, એવો એજન્ડા કોંગ્રેસ પક્ષનો નથી.
હમ હમ હમ
આ અમારી સૌથી મોટી કમનસીબી છે કે જે અમે બાસઠ વર્ષ સુધી અંગ્રેજો સામે લડ્યા ત્યારે અમને ક્યાં કોઈ અમારી પેઢીને ધરોહરને કોઈને ખબર હતી કે ક્યારે દેશ આઝાદ થવાનો છે.
હમ હમ હમ
બબ્બે પેઢી સુધી જે કોંગ્રેસની આ વિચારધારા, એક પ્રસ્થાપિત વિચારધારા દેશની અંદર અમે લડતા લડતા દેશ આઝાદ થયો.
હમ
આ જ વિચારધારા સાથે અમે લડવા નીકળ્યા. અમે વિદેશમાં લોકો સાથે લડતા હતા અને આજે ફરક છે, અમે દેશના લોકો સામે લડીએ છીએ.
હમ
ફરક આ દેશ જાણે છે.
હમ
અમે બાસઠ વર્ષ સુધી એ જનતાની વતી જનતા માટે લડ્યા, દેશ માટે લડ્યા અને છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી જે જનતાની સામે જે એક વિચારધારા જે જીવતી રહી પચાસ સો વર્ષથી, એ જીવતી રહી વિચારધારા સાથે અમે આજે લડી રહ્યા છીએ.
હમ હમ
અમારો સંઘર્ષ છે ભાઈ, અમારો સંઘર્ષ એ જારી છે.
હમ
અને બીજા નંબરની અંદર મેં અગાઉ વાત કરી એમ કે આ ચૂંટણીઓ જે છે એ જીતવાની અને હારવાની એ એ પરિસ્થિતિ પહેલા પણ હતી.
હમ હમ
હાર જીતના એટલા આયામ પાયામ ઉપર ચર્ચાના વિષયો એટલા નહોતા પણ હતા પણ ખરા.
હમ
પણ જે રીતે Election Commission, જે સ્વાયત્ત સંસ્થાઓ જે હતી, એજન્સીઓ હતી, એનો દુરુપયોગ છેલ્લા દસ વર્ષની અંદર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બન્યા પછી અને અમિતભાઈનો જે પ્રભાવ મળ્યો એ પછી જે ચૂંટણીઓ થઈ રહી છે એ ચૂંટણીઓ અને પહેલાની ચૂંટણીઓ તમે તપાસ કરશો અને તાર કાઢશો તો તમને ખ્યાલ આવશે કે આ ચૂંટણીઓમાં ઘણો બધો ફરક છે.
હમ હમ હમ
નો ડાઉટ, હું માની શકું જનતાએ અમારે જે વિશ્વાસ સંપાદન કરવાનો છે, જનતાની સામે જે રીતે અમે જે જઈએ છીએ, અમારી કંઈક બે ભૂલો હશે, અમારા એજન્ડાઓમાં કંઈક ભૂલો હશે, જનતાની નાડ પારખવામાં કંઈક અમે ભૂલ કરી હશે, બધા મુદ્દા સ્વીકાર્ય છે ત્યારે જ આ રિઝલ્ટ આવતું એવું માની લઈએ.
હમ જી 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 હા હા હમ
પણ જે સામે નાટક તરકટે થાય છે, હું તમને કહું, અમે વાત એ કરશું, દર વખતે કરીએ છીએ અમે કે ઈવીએમ ના મુદ્દાને લઈને કહો ને ત્યારે તમારા જેવા સબુત પત્રકારો મને કહે છે કે તમે જીતો ત્યારે નથી કહેતા, પણ હારો ત્યારે કરી નાખો છો.
હમ હા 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 હા
હું આ વાતને બહુ સફાઈપૂર્વક કોંગ્રેસ પક્ષ આમાં કહે છે કે આ મુદ્દો જે છે ને એ માલેતી જ્યારે સ્ટેટની વાત આવે ત્યાં અમારો મુદ્દો છે, જે સ્ટેટમાં એને લઈ જ નથી લેવાનું, ત્યાં શું કામ આ બધું કરે?
હા હા
અને બીજી વસ્તુ, આ ઈવીએમ નો મુદ્દો જે છે એ એટલો પેચીદો છે, અમે તમને કહું ઓન પેપર ઉપર અગિયાર મહિનાથી, આ તમારી આ ચેનલ મારફત આ વાત મૂકવી જરૂરી છે, અગિયાર મહિનાથી સતત અમે આધાર, પુરાવા, દસ્તાવેજી, Election Commission પાસે અમે ટાઈમ માંગ્યો, આજની તારીખે અમને ટાઈમ નથી આપ્યો.
ઓકે હા
એક વાત અમે એની વાતની સાથે આ વાતનો મુદ્દો ને કાલ કદાચ આખો ગુજરાતી અમારી પાસે આવી જશે તો અમારી મુદ્દાની વાત તો એ છે કે જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના હાથમાં Election Commission છે ત્યાં સુધી અમારો મુદ્દો એમના ઉભો રહેશે. બીજી વાત એ કરું, નવ્વાણું ટકા ઈવીએમ નો મુદ્દો આજે ફરિયાદ કરી અમને સાંભળવા માટે કોઈ તૈયાર નથી.
હા
નાગપુરની અંદર ભાજપના એક આગેવાનના ગાડીમાંથી ઈવીએમ પકડાણું, એ ફરિયાદ લેવા તૈયાર નથી, એની ચર્ચા કરવા તૈયાર નથી. એક ભાજપના આગેવાન મહિલા છે, એના ઘરની અંદર એક લિસ્ટમાંથી નામ કાઢવાની પરિસ્થિતિ પકડાણી. આ બધાય મુદ્દા ઓન પેપર ઉપર ફરિયાદમાં હેમંતભાઈ પડ્યા છે.
ઓકે જી ચલો, હું આનો જવાબ લઈ લઉં.
છતાં પણ છેલ્લે મારી વાત છેલ્લે છેલ્લે મારી વાત એ કરું, સંઘર્ષની વાત છે.
હા હા
આ આ દેશમાં સંઘર્ષ, હું એક વાત કરીશ, આ સંઘર્ષ કરીએ છીએ, સંઘર્ષ જારી રહેશે, કારણ કે સંઘર્ષ અમને વારસા મળેલું છે.
તમે જ્યાં સુધી કોંગ્રેસમાં રહેશો ત્યાં સુધી.
પણ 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 હું એક વાત મૂકું, હા બિલકુલ, કોંગ્રેસમાં નહીં, કોંગ્રેસ જ સંઘર્ષ કરશે, દેશ માટે જનતા માટે સંઘર્ષ કોણ કરે છે?
હા ઓકે ઓકે
બાકી તો મોદાણી સામે સંઘર્ષ કરે છે. પણ હું એક વાત કરું, હમ ભારત કે માતા કે બેટે હૈ, હમ ભારત માતા કે બેટે હૈ, ક્યું સોચે રાહ સરળ હોગા, હમ ભારત માતા કે બેટે હૈ, ક્યું સોચે રાહ સરળ હોગા, કુછ જ્યાદા વક્ત લગેગા પર સંઘર્ષ જરૂર સફળ હોગા, હર એક સંકટ કા હલ હોગા, આજ નહીં તો કલ હોગા, આજ નહીં તો કલ હોગા.
હા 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 ઓકે ચલો ચલો જયરાજસિંહ.